તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગત માર્ચ માસમાં યોજાયેલી ધોરણ દસની પરીક્ષાનું પરિણામ આજે જાહેર કરવામાં આવ્યું છે, જેમાં રાજકોટના પિસ્તાલીસ હજારથી વધુ વિદ્યાર્થીઓનું પરિણામ જાહેર કરાયું છે. ત્યારે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટમાં આ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે રાજકોટ જિલ્લામાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ ધોરણ દસનું પંચ્યાસી ટકા પરિણામ આવ્યું હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે વર્ષ દરમિયાન ધોરણ દસના વિદ્યાર્થીઓએ જે મહેનત કરી હતી તેનું ફળ આજે તેમને પ્રાપ્ત થયું છે.
ધોરણ દસ એટલે કે બોર્ડનું પરિણામ છે તે આજે જાહેર થઈ ચૂક્યું છે. ગુજરાતની અંદર અનેક વિદ્યાર્થીઓ છે તે બાજી મારી છે. ત્યારે રાજકોટ જિલ્લાની જો વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લાનું પંચ્યાસી ટકા છે તે પરિણામ આવ્યું છે. દર વર્ષ કરતાં આ વર્ષે વધારે પરિણામ છે તે આવ્યું છે. ખાસ કરીને રાજકોટની અનેક સંસ્થાઓના વિદ્યાર્થીઓ છે તેણે બોર્ડની અંદર બાજી મારી છે. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા પીઆર જેવા પર્સન્ટેજ સાથે છે તે આ વિદ્યાર્થીઓ છે તે પાસ થયા છે. આપણી સાથે તેમની સાથે વાત કરશું. શું નામ છે અને કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
મારું નામ જોશી ભક્તિ છે અને મારે ninety eight point sixteen percentage આવ્યા છે.
શું છે, કેવી મહેનત કરતા હતા અને પરિણામ આવવા પાછળનું કારણ શું છે?
મારા ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજનું જીવન સૂત્ર હતું પુરુષાર્થ વત્તા પ્રાર્થના is equal to સફળતા. આ સૂત્રને ધ્યેયમાં રાખીને મેં ખૂબ મહેનત કરી અને આ મહેનત પાછળ મારા પરિવારજનો અને મારા બીજો પરિવાર એટલે કે ધોળકિયા સ્કૂલનો ખૂબ મોટો ફાળો રહ્યો છે. શિક્ષક ગુરુજનોનો ખૂબ સહયોગ રહ્યો છે, તેથી હું આ સફળતા સુધી પહોંચી શકી છું. બસ આવીને આવી સફળતા હું પ્રાપ્ત કરતી રહું અને ધોળકિયા સ્કૂલનું નામ રોશન કરતી રહું એવી જ ભગવાનના ચરણોમાં પ્રાર્થના.
અન્ય વિદ્યાર્થી છે તેમની સાથે વાત કરશું. Ninety point ninety nine point ninety nine P R આવ્યા છે, કેવો ઉત્સાહ છે અને કેવી લાગણી છે?
અ, મને ખૂબ જ સારું લાગી રહ્યું છે. ધાર્યા કરતાં વધારે જ પરિણામ છે.
શું આ મહેનત કરવા પાછળ કઈ રીતની મહેનત કરતા હતા, કેટલું સમય આપતા હતા?
આઠથી દસ કલાક રોજ વાંચવાનું અને જે અઘરા વિષય હોય એની ઉપર વધારે ફોકસ કરતો હતો.
ચોક્કસ, જે રીતની વાત કરવામાં આવે તો જે રીતના વિદ્યાર્થીઓ છે તે બાજી મારી રહ્યા છે, ત્યારે રાજકોટના અનેક સંસ્થાઓના વિદ્યાર્થીઓ છે તે નાઇન્ટી નાઇન પીઆર સાથે જે છે તે આગળ આવી રહ્યા છે. શિક્ષકો પણ ક્યાંક ને ક્યાંક ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. આપણી સાથે અન્ય વિદ્યાર્થી છે ધોળકિયા સ્કૂલના, તેમની સાથે વાત કરશું. Ninety nine point ninety nine P R આવ્યા છે, મહેનત રંગ લાવી છે તમારી, ખાસ કરીને શાળા અને તમારો પરિવાર કેટલો સપોર્ટ કરતા હતા?
પરિવારનો ખૂબ સપોર્ટ હતો અને ધોળકિયા સ્કૂલનો પણ ખૂબ જ સપોર્ટ હતો, તે જ તેથી જ આ પરિણામ આવી શક્યું હતું.
કેટલા સમયથી તમે તૈયારી કરતા હતા અને કેવી તૈયારીઓ આપની હતી?
સ્કૂલમાં છ થી સાત કલાક અને ઘરે ત્રણથી ચાર કલાકનું વાંચન હતું મારે.
શું કહેશો, જે રીતના તમારું પરિણામ આવ્યું છે, અન્ય જે દસમાના વિદ્યાર્થીઓ હોય કે આગામી સમયમાં પરીક્ષા આપશે તેમને શું મેસેજ આપશો?
મારી માતાને સાત વર્ષથી બંને કિડની ફેલ હોવા છતાં આવી વિકટ પરિસ્થિતિમાં પણ ધોળકિયા સ્કૂલના સપોર્ટથી હું આ પરિણામ પર પહોંચ્યો છું, તો તમે પણ આ પહોંચી શકશો.
જે રીતની વાત કરવામાં આવે તો અનેક વિદ્યાર્થીઓ છે તે પરિણામો લાવી રહ્યા છે. પરિણામ આવવા પાછળ જે શિક્ષકોની મહેનત હોય છે, આ શિક્ષકો સાથે વાત કરું. સર જે અવારનવાર શાળાનું પરિણામ છે તે નાઇન્ટી નાઇન પીઆર સાથે વિદ્યાર્થીઓ ઉછળે રહે છે. લોકોને ખાસ કરીને જે વિદ્યાર્થીઓ છે તેને શું મેસેજ આપશો અને ક્યાંક ને ક્યાંક આ પરિણામ પાછળનું જે કહી શકાય કે આપણી મહેનત છે, શિક્ષકોની મહેનત, એને શું કહેશો?
આજે જે પરિણામ પ્રાપ્ત થયું છે, હું કૃષ્ણકાંત ધોળકિયા, ધોળકિયા સ્કૂલ રાજકોટથી બોલું છું. આજે બોર્ડમાં ચાર ચાર વિદ્યાર્થી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું આવ્યા, એટલે મા સરસ્વતીએ ચાર હાથે એની કૃપા વરસાવી છે. એનાથી વિશેષ ત્રણસો ને તેર વિદ્યાર્થીને એ વન ગ્રેડ પ્રાપ્ત થયો. રાજ ગુજરાતના પંદર જિલ્લા એવા છે કે જેમાં ત્રણસોથી ઓછા એ વન ગ્રેડ છે. આ એકમાત્ર શાળાના ત્રણસો ને તેર. આ પરિણામ જે પ્રાપ્ત થયું એને માટે નાના ધોરણોથી જ શાળામાં જે મહેનત કરાવવામાં આવે છે, બાળકોનો જે અભિરુચિ વધારવામાં આવે છે, મોટિવેશનલ લેક્ચરો ગોઠવી, મોટિવેશનલ પ્રસંગો આપી આ બાળકોને ટોચ ઉપર પહોંચાડી.
જે રીતે વાત કરવામાં આવે તો રાજકોટની અંદર જો વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લાની અંદર પંચ્યાસી ટકા જેવું પરિણામ છે તે આવ્યું છે. પરિણામ આવતાની સાથે જ જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓમાં એક અનેરો ઉત્સાહ છે, ઉમંગ છે તે જોવા મળી રહી છે. જે રીતના વાત કરવામાં આવે તો શાળાઓની અંદર વિદ્યાર્થીઓ છે તે ગરબે રમી રહ્યા છે અને પોતાના જે પરિણામ આવ્યું છે આ પરિણામનો ઉત્સાહ છે તે અહીં દર્શાવતા હોય તે પ્રકારની સ્થિતિ છે જોવા મળી રહી છે. વાત કરવામાં આવે તો ધોરણ બાર કોમર્સ અને સાયન્સ બાદ હવે ધોરણ દસનું પરિણામ, એસએસસીનું પરિણામ પણ છે તે સારું આવ્યું છે અને ક્યાંક ને ક્યાંક સારું પરિણામ આવતા વિદ્યાર્થીઓમાં પણ એક હાલ ઉત્સાહ અને ઉમંગનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, રાજકોટ.